જય ગૌ માતા મિત્રો. તો સવારે 6 વાગે એક ભાઈનો કોલ આવ્યો કે આપણા જૂના અંબાજી માતાના મંદિરના જોડે બનાસ નદી જ્યાં ગટર લાઈન છે ત્યાં આગળ એક નીલગાયના બચ્ચાને કૂતરા મારી રહ્યા છે. તો તાત્કાલિક તમે તમામ મિત્રો આવો. તો અમારી જય બહુચર ગૌ સેવા ટ્રસ્ટ સદરપુરને જાણ થતાં અમારા સભ્યો ત્યાં જઈ અમે પહોંચ્યા. 1 કલાકની મહેનત બાદ તે બચ્ચું તમે જોઈ શકો છો ગટર લાઈનમાં સંતાઈને બેઠું હતું. ત્યારબાદ તમે જોઈ શકો છો કેટલા કાંટા છે. કાંટાની પરવા કર્યા વગર અમારા સભ્યો અંદર પાણીમાં ઉતરી ગટર લાઈનમાંથી તે તમે જોઈ શકો છો કે બચ્ચાને બહાર કાઢવામાં આવ્યું. બહાર કાઢ્યા પછી તેને તમે જોઈ શકો છો કે યોગ્ય સારવાર કરી તેને રેસ્ક્યુ કરવામાં આવ્યું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તમામ મિત્રોને મારી નમ્ર વિનંતી છે, તમારી આજુબાજુ કોઈ પશુ પંખી કે ગૌ માતા બીમાર હોય તો તમે આપણે બનતી કોશિશ કરવી જરૂરી છે. તમે પણ.